અમદાવાદના નવા નરોડા સ્માર્ટ મીટરનો ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે 8 સોસાયટીમાં સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો સ્માર્ટ મીટર દૂર કરવાની માંગને લઈને સ્થાનિકોએ યુજીવીસીએલ કચેરીનો ઘેરાવો કર્યો હતો. સ્થાનિકોનો આક્ષેપ છે કે જાણ વગર જ સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવ્યા છે, જેના પગલે અમદાવાદની 15થી વધુ સોસાયટીઓએ સ્માર્ટ મીટરના વિરોધમાં નરોડા જીઈબીમાં ધામા નાખ્યા હતા. કહી શકાય કે સ્થાનિકોના જણાવ્યા મુજબ 2 મહિનાનું બિલ 10 દિવસમાં જ આવે છે, જેને લઈ નવા નરોડા સ્માર્ટ મીટરને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જેના ભાગરૂપે સ્થાનિકોએ સામૂહિક રીતે યુજીવીસીએલની કચેરી પહોંચી વિરોધ નોંધાવ્યો હતો. જ્યાં સ્થાનિક તાત્કાલિક સ્માર્ટ મીટર હટાવવાની, જૂના મીટર લગાવવાની માંગ કરી હતી.
જીઈબી દ્વારા નરોડા વિસ્તારમાં પ્રથમ પ્રાયોરિટી સોસાયટીમાં તથા અન્ય જગ્યાએ વિથઆઉટ સોસાયટીના ચેરમેન સેક્રેટરીને પૂછ્યા વગર સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવેલા છે. આ સ્માર્ટ મીટરના કારણે જે બિલ હતું, જે ઓછું આવે છે, તેની જગ્યાએ જાણે કે 15 ગણું, 20 ગણું બિલ આવી રહ્યું છે. આના વિરોધમાં જ્યારે સ્થાનિક જનતા ઊભી છે, તેની સાથે જનતા સેના ઊભી છે લડત લડવા માટે. સ્થાનિક લોકોની અમારી માંગણી એક જ છે કે સ્માર્ટ મીટર જે લગાવ્યા છે તેને દૂર કરો, એની જગ્યાએ જૂના મીટર લગાવી આપ્યો. પરંતુ અધિકારીઓ મગનું નામ મરી પાડવા માટે તૈયાર નથી તથા અમારી માંગણી એવી છે કે જ્યાં સુધી જૂના મીટર લગાવવામાં નહીં આવે ત્યાં સુધી આ ધરણા 2 દિવસથી જેમ ચાલુ છે, રાત દિવસ, તે જ રીતે અચોક્કસ મુદત સુધી ચાલુ રહેશે. જરૂર પડશે તો અન્ય મોટા પ્રોગ્રામ આપવામાં આવશે.
સ્માર્ટ મીટરનો અમારે નથી જોઈતા, અમારે જૂના મીટરો છે એ જ જોઈએ છે. કાલના અમે સવારના 10 વાગ્યાના અહીંયા બેઠેલા છે. કોઈ અધિકારીઓ અમારી વાત સાંભળવા તૈયાર નથી. એ લોકોએ અમને વારંવાર એવું કીધું કે અમારા ઉપરી અધિકારી આવે છે, પેલા અધિકારી આવે છે, બધા અધિકારીઓ ભેગા થયા, પણ એમને 9 વાગ્યા સુધી અમે અહીંયા જ બધા બેઠેલા હતા. બહેનો સવારના ચા પાણી કઈ નાસ્તો કર્યા વગરના સવારના બધા બહેનો અહીંયા બેઠા છે, છોકરાઓને ઘરે મૂકીને આવેલા, તો બી અમારી કોઈ વાત સાંભળી નથી. એમને અમને લેખિતમાં લખાણ આપ્યું અને એ લોકો છે ને પોલીસ સાથે એ લોકો બહાર નીકળી ગયા. આજે અમે સવારના બી ફરીથી આખી રાતના બધા બહેનો અને ભાઈઓ બધા આખી રાત બી અહીંયા જીબી બેઠેલા છે અને અત્યારે બી અમે અહીંયા બધા બહેનો અને ભાઈઓ બેઠેલા છે. જો એ લોકો અમારી વાત ના માને, તમે જ્યાં સુધી અમારી વાત નહીં માને ત્યાં સુધી ભલે 2 દિવસ થાય, 10 દિવસ થાય કે ગમે એટલા દિવસ થાય, અમે અમારી આ લડત ચાલુ રાખીશું.
દિવસ ચર્ચા કરી છે, પણ એ લોકો પણ પ્રોપર સોલ્યુશન લાવતા નથી, પ્રોપર આન્સર આપતા નથી અને હજુ સુધી અમારું કોઈ સોલ્યુશન આવ્યું નથી. જ્યાં સુધી સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી એક ધારું અમારું આંદોલન ચાલુ જ રહેશે.